કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા બનાસ બેંકમાં ગ્રાહકોની ભીડ જામી. બનાસ ડેરીના દૂધ ગ્રાહકો માટે દૂધનો પગાર નહીં પણ માથાનો દુખાવો. ભર ઉનાળે 40 ડિગ્રી તાપમાનમાં લોકો પોતાના પૈસા માટે ટોળે ટોળા વળીને ઝઝૂમી રહ્યા છે. જ્યારે ડેરીના પગારની તારીખ હોય ત્યારે થરા બનાસ બેંકમાં ગ્રાહકો સવારથી બેંકની આગળ લાઇનમાં ઊભા રહે છે પણ કમનસીબે ગ્રાહકોને ઊભા રહેવાની કોઈ સુવિધા નથી. આમ છતાં તંત્ર ચૂપ છે. કાંકરેજ તાલુકાની આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોમાંથી દૂર દૂરથી લોકો પોતાનું ભાડું ખર્ચીને થરા ખાતે બનાસ બેંકમાં પૈસા ઉપાડવા આવતા હોય છે અને બેંકમાં લાઇન એટલી લાંબી થાય છે કે પોતાનો નંબર આવે ત્યાં સુધી તો બેંક બંધ થવાનો સમય થઈ જાય છે ક્યારે તેમને ફરીથી ધક્કા ખાવાનો વારો આવે છે ત્યારે બેંક સત્તાવાળાઓ દ્વારા ગ્રાહકોને કોઈ જાતની સેવાઓ આપવામાં આવતી નથી. ત્યારે બેંકના ગ્રાહકોને યોગ્ય સગવડતા સાથે જરૂર મુજબ પૈસા મળી જાય એ રીતે વ્યવસ્થા કરવાની જરૂરિયાત લાગી રહી છે. કાંકરેજ ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.